ખેગારજી, આ વરસાદ આવ્યો છે, બધા પાક ને પાક નુકસાન કર્યું છે હો.
બોલો. જબરજસ્ત નુકસાન થયું છે બધાને, ખતરનાક નુકસાન થઈ ગયું બધા.
હા, પણ જે નેંડા ને બેંડા એવું આવે છે તો આ ફાયદો થયો છે કે?
તેવો એમ ફાયદો, પેલા તમાકુના ઓળ પલાળવાના હોય એમાં એ ફાયદો.
હા, એવો ફાયદો થયો છે. લેવા તને આબુ પણ ઈકન જવું બાબાજી હેતમ.
ઓળ પર
એ હવારાના જ્યાં ત્યારે હેતમ હું કરવા જાય છે કે ખબર નહીં, ઈવાનું કોઈક નુકસાન થયું કે સારું થયું હું જોતા આવું.
ચમ. હા, જતા આવજો. કોક આવે તો બેહું બાજુ ને પછી હું એ ઘેર જાઉં.
હા, લેવા તને જવું હો, હેતમ જઈને આવું આબુ છે.
હા હા, ના ના, જતા આવો તમે.
હા, પેલો શેડો બને બાબાજી હેતમ હોક નહીં, પેલા જોઈ લેજે ને ઘેર ના જતા રહ્યો હોય. અલે આ બાબાજી હેતમ આયા કે નહીં આ? હા હા, પેલા ખૂણામાં રહ્યા એ બાજુ આ દે. અરે આ બાબાજી ચંદન વાયા થાક વાયો? ના ના, હાગ જ વાયો હો. અરે હા, આટલા વતન તો યાર દેખાતા નહીં પા.
જેઠિયો મારા હિતમાં આવે હાથ તો એવો ભડકાવો ને એવો બીવરાવો ને તો વન ખોરી જાય એવો.
બાબાજી તો શું ખૂણા ગયા, દેખાતા નહીં આટલા હો. હા, તો હમણાં તો હાલ દેખાતા હશે. અરે આટલામાં જ જોયા તો આ દેખાતા નહીં બાબાજી. આવું કોઈને ભડકાવા મરી જોત, હાર્ટ એટેક આવે.
કશું ના થાય તો હોનો બીવાય જેઠિયા.
આ તો સોરી ભારે હાર્ટ એટેક આવે, રાખવી પડે.
હું નહીં બીવાતો, તું હોનો બીવાય?
તે ચમ ભડકાયો મને આવો?
તને એટલા માટે જ મેં તને બીવરાય, હું કાંઈ બીવાય કે નહીં બીવાતો, પણ તું તો મજબૂત માણસ છે યાર, તું તો લગી રે બીવાતો નહીં.
બીક મને લાગે યાર. મજબૂત પણ આ અચુબાનો યાર તમે ભડકાવો તો યાર.
તમને ખબર તમે નતા બીવાના.
તો આ ધબકા જોજો, તમે જોજો એક.
હો હો, હમણાં હાલ એક્સપોર્ટ થઈ જાય એવું કોમ કાજ હતું, હારું ભારે કોમ કાજ હતું. આ મરી જાય તો હમણાં હા થયું કોઈ થયું નહીં જેઠિયા.
તાણ યાર તમારે હું કહું ને યાર બાબા, તાણ
પણ જેઠાજી તમે મારા ખેતરમાં ચમ આવ્યા હતા એમ કહો?
મૂકો હવાનો વરસાદ પડે, મૂકો હારું બાબાજી નીકળ કોઈ નુકસાન આવ્યું કે નહીં આવ્યું જોતા વાજે.
અમારે તો કોઈ નુકસાન નહીં આવ્યું. હું તો કાલ પોણી વાળવાનું કરતો હતો, બોર વાળાને ફોન કર્યો કે ભાઈ પોણી હાલ મારા એંડા હુકોય, પણ વળી વરસાદ આવી ગયો, મેઘરાજાએ વળી જબરો ઉતાલ લાવી દીધો તે મારા એંડા પીવરાવા જ ના પડ્યા, નક મારા ખોટી કલાક વાળી ના આવી પડો બોર વાળા.
એ વાત સાચી. એ ઈંડા પીવા પણ બીજો તો લોટ નુકસાન આવ્યું હો.
હા વાત સાચી, પણ અમાર તો જો એકદમ આમ જબર એંડા નહીં થયા જો તાણ.
ઈંડા સારા થયો તમારા.
અને વરસાદ વરસાદ આવી ગયો એટલે ભાઈ એંડા હુક આમ તો હુક મારી દોત, પણ વળી લીલા થઈ ગયા, મારે હારી હરખાઈ આવી જઈ, તાન પોંચ બચી ગયું.
અને ફોન તમારું બચી ગયું હો.
મેઘરાજાની બારિશ એટલે વાત પટી જઈ.
આ પણ મારો ઘાસ ને બાસ થયો મારું હુકાઈ ગયો તો પણ લીલું કરી ખરા હો.
ના થઈ જાય હું જો કે હા હા જો જો ખિલખિલાટ ખીલ્યો જુઓ જ ખરા તાણ.
ભગવાન આવી ગયા તમારે તો. તા તારા કમ્પ્લીટ થઈ ગયો, લેવી વાડી કરી દીધી હો.
એટલે આપણે આમ જોવું નહીં પડે એવું. હા એકદમ લીલી વાળી આમ જોવો તો બે ઘડી આમ તો આમ જોતા જોતા રહી ગયો એવું કામકાજ છે.
એ વાત સાચી.
જો બધું ઓકે જ છે. જો ઘાસ બાસ કેવું હ. આ હા હા, જે આપણે વરસાદ બરસાદ ચાલુ હ, હવારનો ધૂસ પારે છે અને આપણે તો ઈંડા એ મફલક પાક છે, આપણે તો જોવું નહીં પડે.
પણ બહુ ખુશ ના થવાય, વાવાઝોડા સાથે વરસાદ આવવાનો, ગાડા ઈંડા રાતો રાત યા કોણ કઈ આમ સાપે કરી નાખે.
તમે તાર તૂટી જ પડો, વરસાદની મારે જરૂર જ છે. મારા પોંચ બચી ગયું એ મહત્વનું હ.
વરસાદનું નક્કી નહીં, વરસાદનું નક્કી નહીં, ઈંડા બેટા સાફ કરી દે, હાકના બાગ બધા ઉલાડી મેલે.
આ લીલી વાડી આપડે જેવી ખિલખિલાટ છે ભાઈ, રંગ લાવ્યો છે આ વરસાદ તો.
લેડા તને તમારે તો નુકસાન નહીં થયું, પણ હવે જણાજીને મેં કોઈ પૂછ્યા આવું, ઈવન તો નુકસાન નહીં થયું. તમારે આબુ હે?
તમે હારું કહેતા કોક, હું ભૂલી ગયો. તમે હાલ કોક કહેતા કે વાવાઝોડું હ.
એ વાવાઝોડું બધું વરસાદ ને બધું અંકાર આવે, ઈંડા કાઢા તો તમારા ભાઈએ છે બધા.
ના ના, એટલો બધો એ વાત સાચું હારું.
તાણ કદી બહુ ખુશ ના થવું કદી. તાણ હવે જણાજી નીકળ હું જઉં,
ના, એ માપનો માપનો જ આવજો, ફોરો ફોરો જ આવજો, વધારે આવતા નહીં હો, નકર મારે ઈંડા બધા સાપ બપલાય થઈ જાય.
એંડા મંડા બધા શાપે થઈ ગયા તો નક્કી ના કહેવાય.
ઓહો, એટલે આ માપનો માપનો જ આવજો ભગવાન હો, એટલી મહેરબાની રાખજો, આ ગરીબ ઉપર દયા રાખજો.
જણાજી નીકળ આબુ તમારે, હું ઈવન
જેણેનું થયું
જેની એને હેતરમાં કોઈક નુકસાન મુકસાન આવ્યું તો આપણે પૂછતા આવીએ ને. તમારે આબુ હોય કે હું જઉં?
લેહેડ, મું આવું, હું એકલો હોય તાર શું કર્યો?
હેડો
હું ઈંડાની તપાસ કરી લીધી હે.
હેડો તાન, હેડો.
હા, હું એ આવું જ છે.
આપણે યુવાન પૂછી લઈએ તમારે નુકસાન આવ્યું કે નહીં આવ્યું, શું કેવું?
એ વાત સાચી. હારી હવે કેટલા હશે તે? ક્યાં હેતરમાં?
આ વરસાદની તો આવવાનું આવતું તું, મારા પુરાણ બુરા બધા બગડી ગયા. મારે ખેતીનું કોઈ નુકસાન જ આવે, કોઈ સારું થતું નહીં.
કોઈ હશે હેતરમાં?
વાકેલું પણ અંદર જોતા આવીએ પણ કોઈ હા ના
એ વાત સાચી. મને તો લાગે એ તો ઘેર જતો રહ્યો છે.
વાત સાચી.
એ પાવ હું એને ભૂખ વધારે લાગે અને ખાવાનો તો બધો પેલો એ છે તાણ ઉત્તર છે ખાવાનો તો ભૂસ્યો લગી રે નહીં રહી શકતો.
ના હોય એવા જાણોજી
ઓહો, એટલે બેહી તો રેલો લાગે હો. એ બેઠો
હારી ઝાડ ને બાર તો પલળી જાય ખૂબ એવું લાગે જો.
હે. લે તારી ફોન તો જબરું થયું લે. હ, ફોન તો જાર ને બાર બધું સાપ હુઈ ગયું હ.
ઝાડ ને બાર બગડી જાય બાપડાને. એવું નહીં ગયું, બગડી ગયું લાગે. હા, તમારે સારું થયું પણ વાન બગડી ગયું શું કરશો કયો?
ઓહો, એ વાત સાચી લે હો. ફોન તો જોઈએ ઉપર ઉપર પત્તો એ વાયરો લઈ ગયો હજુ જે ઉપર ઊભો પત્તો એ વાયરો લઈ ગયો. અને તો જબરું થયું લે. અને આ બધું જોજે, બધું હુઈ ગયું હ. તો જબરું થયું મારું હારું.
ઓય વાઢેલી એ ઝાડ ને પછી હો પૂરા કરવા વાઢેલી એ ઝાડ.
પૂરા કરવા થોડી જ વાઢેલી હ, બસ પત્તો ને પત્તો ઉડી ગયું, વાંધો ને વાયરું લઈ ગયું,
હારો હારો આમ તો બગડી ગયું હો વધારે.
જબરું થઈ ગયું મારું હારું.
હે ઝાડ ને બાર વાન તો વાઢેલી બગાડી હો ભગવાને.
જણાજી, ચમ બેહી રહ્યા ઉદાસ થઈને?
તનું કરું કે વરસાદ પડ્યો ને તે.
એ તમારે તો જબરું થયું હો, તમારે તો જાડે ના વાઢવી પડી કે કોઈ નહીં, બધું ઓટોમેટિક વઢાઈ ગયું. હા,
એવું ના કહેવાય તમારે,
તાર જબરું જ થયું કહેવાય ને.
તમારે સારું થયું પણ વાન નુકસાન એટલે આપણે એવું ના કહેવાય યાર.
ના, આપણે તો મફલક પાક થયો, આપણે તો કોઈ જોવું નહીં પડે એવું. પણ વાહન તો જો કે પત્તો ઉડી ઉડીને જતો રહ્યો.
તમારે વાર રાખજો.
લ્યો.
તમારે હોરાક જો મફલક પાક હોય ને તો કયા ટાઈમે ભગવાન આવી જાય
માર તો
ના, અમારે તો કોઈ નહીં થાય, અમારે તો કોઈ જોવું પડે એવું નહીં.
ને.
અને જબરું થયું જેઠિયા હો, મને તો વાટવું ના પડ્યું કે કોઈ નહીં, મેં સાપ બધું થઈ ગયું.
એ વાત સાચી યાર, જબરો
કે આવું
ઓન લવામાં બાટવી ના પડે કે લણવી ના પડે.
પૈસા બચી ગયા એમ કે પૂરા બાંધવાના.
પૈસા તો પૈસા, પણ આ એક અત્યારે પૂરો 13 રૂપિયા મળે, તમને ખબર હે?
મને તો બધું કોવાઈ જા, અમે કશું નહીં રહ, બધું કોવાઈ જા.
ખાલી 100 પૂરા હોય ને તો 3000 રૂપિયામાં ખર્ચો નીકળી જાય.
અને આ એવું કોઈ કે અમારે તો મફલક પાક થાય, હું મફલક બધું સાફ થઈ ગયું.
એવું ના કહેવાય, તમારે એંડા છેટિયા મારો આવડી આવડી થાય ને પછી દાર આરે ભગવાન આવશે, એંડો ને બેંડો અવળો
કશું ના થાય આપણા એન્ડોન તો, સમજ્યા કે નહીં? એ તો એમાં ટ્રીટમેન્ટ રાખવું પડે અને બધું નાખ નાખ કરવું પડે, તાણા મજબૂત હોય. સમજ્યા કે નહીં?
કોવાય નાસી છે તાણે આવડી થયું છે કે
આટલો વરસાદ આવ્યો વધુ આવે ને તો આપણો એંડો આમ ડજો નહીં ડજો,
તે હજુ આવડા જ છે, આવડા તો એટલે ખબર પડે કે ડગક પગ.
કશું ના થાય, સમજ્યા કે નહીં? એ તો જોવું જ નહીં પડે. એટલે કે આ તો મૂળ ચેટલાય નાખી દે આપણા એંડા. પણ વન તો
તમે મારે સમાચાર લેવા આવ્યો કે તમે મારી મજાક કરવા આવ્યો?
હું તમે સમાચાર લેવા દો, પણ વાહન પેલા સમાચાર લેવા જાય તે બાબાજી મારા અંગાત થઈ ગયા.
તે ઓનું લેવા લઈને આવ્યો તું.
અરે અંગાત થઈ ગયા કે હું એ તને હેડા જણાજી નહીં તને કોઈ સમાચાર લેતા એમ કહેતા હતા, તે એવા અંગાત આયા મારા.
આ તો તમે મારા સમાચાર પૂછવા આવ્યો કે તમે મારી મજાક કરવા આવ્યો?
હું તો સમાચાર પૂછવા તો પણ અરે બાબાજી
ના ના યાર, તમને એવું મજાક નહીં યાર, પણ આ બધું સાફ નહીં ને જોઈને હું આવે યાર, એવું નહીં.
તમને આવું આવે પણ હવે અમારે જો કે બધું રમણ ભમણ થઈ ગયું હે વરસાદનું.
તારું કહેવાય ને, કેટલા પૈસા બચ્યા, પૂરા બધાના પૈસા બચ્યા તમાર. હા, કેવો થયું? અસલ ના થઈ ગયું?
ઓમ હેડો હેડો બહાર નીકળો, મારે તમે હેડો પીને.
એટલે પણ જબરું ના થયું યાર.
હા ઓમ હેડો.
તારા પૂરાના પૈસા બચી ગયા, મજૂરોને વાઢવાના પૈસા બચી ગયા, તો ચિંતી કેવું સારું થાય.
પેલા
આવું તો સારું થયું હો.
સારું થયું આ બધું બગડી ગયું માર તો.
કંટાળેલા હોટલ મેલજી એના કરતા આપણે સાઈડ પર નીકળવા કરજો.
એમ નહીં કહેતા કે આ બધું બગડી ગયું હોય.
હા
પણ એમાં અમારો હું વોક બધું સાફ થઈ ગયું તો અમારો હું વોક?
તમે કોઈ શું લેવા આવી ગયો?
એટલે પણ અમારો હું વોક?
હમ ઓક કોક તે
આ તમારો મફલક પાક કેવો થયો? અમે તો જોઈને હવે જોઈને ચક થઈ ગયા તમારો મફલક પાક.
હમ પથ્થર પગમાં જોવા આવ્યો
ના લડાય તમારે યાર,
તાન
તાણ
તમારે હવે સમાચાર લેવા હતા, પણ આ તો વાંધો તો થોડું મગજ મેન્ટલ જ, એટલે આ તો બધું ઓમ ને ઓમ કરે છે એવું હે.
જો કે જેઠિયા હોય તો પત્તા બધો સાફ થઈ ગયો,
હા લેજો જેથી
અરે એવું ના હોય, એવું ના હોય, એવું ના હોય બાબાજી, એવું ના હોય.
પત્તા સાફ થઈ ગયો. જોઈએ હોય તો બધું સાફ થઈ ગયો. તાર તો કશું સારું નહીં થાય, તાર તો બધું સાફ થઈ જાય, તાર કશું સારું નહીં થાય, તાર તો બધું સાફ થઈ જાય, તાર તો બધું યાર.
અરે રવા દે, રવા દે, અરે રવા દે, રવા દે, ના લડાય. અરે ભાગ ભાગ ભાગ.
આ કોકનું પાક બગડતો હોય ખબર પડતી નહીં. જેઠીઓને બાબરીઓ બે જણા મારી મજાક કરવા આવી ગયા હતા. કોઈ બે પૈસાની કઈ શરમ નહીં આવતી ઈવોન. જોને ઈવોનો પાક જોને કરોડપતિ થઈ જતા હોય એમ. શું કરવાનું મારે? આ મારો પાક બગડ્યો ને મારી મજાક કરવા આવી ગયા હતા. કહું તમારે તો બધું વધાઈ ગયું, સફાઈ ગયું, એ બધું શું કહેવાના આવે મને?
અલે આ ડોહા જોકું.
કેમ દોડતા ને દોડતા જો?
હા, પેલો જાણ્યો રહ્યો ને, હા, એ અમર મારતો તો અમે પટ્ટી મારી નાઠાઈ, અમર વાર પડ્યો.
આવણ વાયર પડ્યો. જા દો.
હા, મારું મહેણા.